ઉમરપાડાના ગોવટ ગામમાં સવારે શાળા માટે જવા નીકળેલ 8 વર્ષની બે બાળકોના ગોવટ ગામે આવેલા કૂવામાં પગ લપસી જવાથી બાળકોના મિત્રો ઉકાળે મોતની ઘટના પગલે ચકચાર મચી ગઈ હતી. મોડે સાંજે શાળાએથી પરત નહીં આવતા વાલીઓને તપાસ કર્યા બાદ મામલો પ્રકાશ આવ્યો હતો કે બનાવના પગલે ગરીબ આદિવાસીના પરિવાર પર આભ તૂટી પડ્યું હતું, જેથી સ્થિતિ નિર્માણ થઈ હતું. આ ગામના ઊંડા કૂવામાં બંને બાળકો મૃતદેહ મળી આવ્યા હતા. ગામના શોધખોળ કર્યા બાદ તેમને ગામમાં આવેલા ઊંડા કૂવામાં માસૂમ બાળકો મિત્રોને કૂવાના ઊંડા પાણીમાં શોધખોળ અને લાશ મળી આવી હતી. અને આકસ્મિક બનેલી ઘટનાનો બંને ગરીબો પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. અને સમગ્ર ઘટનાની ઉમરપાડાના પોલીસ જાણ કરવામાં આવેલા બનાવ માટે દોડી આવતા આવેલા પોલીસે નિશાળે ફળિયામાં રહેતા આ મહેશભાઈ કુવાડા બાળકોને ડૂબી જવાથી અકસ્માતનો ગુનો તપાસ હાથ ધરી છે.